નડિયાદમાં બિલ્ડર અને મકાન માલિકોના વિવાદમાં રેરાનો મહત્વપૂર્ણ ચુકાદો. કેન્દ્ર સરકારના રિયલ એસ્ટેટ રેગ્યુલેશન અને ડેવલપમેન્ટ એક્ટથી પ્રથમ વખત નડિયાદમાં અપાયો ચુકાદો. નાણાકીય ધાકધમકી અને રાજકીય પીઠબળથી મકાન ખરીદનાર ઉપર કરવામાં આવતી ઘૂસની નિર્ણયથી હવા નીકળી ગઈ. નડિયાદમાં આવેલ સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની જગ્યાએ બિલ્ડરે બારોબાર વેચાણ કરી. સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની માર્જિનની ખુલ્લી જગ્યા પર બાંધેલ કમ્પાઉન્ડ વોલ તોડી બીજી સોસાયટીને રસ્તો આપતા થયો વિવાદ. સોસાયટીના પ્રમુખ મંત્રી દ્વારા નગર નિયોજક નડિયાદના નકશા મુજબ કાયદેસરની કાર્યવાહી કરી દાદ માંગી. ફરિયાદીએ Gujarat Real Estate Regulatory Authority રેરાને કરાઈ હતી ફરિયાદ. રેરાએ બિલ્ડરને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો, સાથે પિસ્તાળીસ દિવસમાં રસ્તાનો નિકાલ કરવાનો હુકમ ફરમાવ્યો.
પાલિકાને પાલિકાને આ આલ્યું છે ને એ બિલકુલ ખોટું. ખોટું ખોટું, ગેરકાયદેસર.
લઈ લો તમે છત્રી લઈ લો, મોટા છત્રી જતા રહો.
અહીં ઊભા રહો.
છત્રી લઈ લાવો.
હા, એ લઈ લો, લઈ લો, લઈ લો, બસ તમે પણ લો. ના ના ના, થોડું થોડું નહીં નહીં પલળે, નહીં.
નું આખું નામને પરિચય.
મારું નામ વિનયકુમાર મનુભાઈ સોલંકી, સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટી, મહેશ વાટિકા પાસે, નડિયાદ.
શું સમસ્યા છે આપણી સોસાયટીમાં?
સમસ્યા અમારી કોમન પ્લોટ અને માર્જિન ખુલ્લી જગ્યાની છે. માર્જિન ખુલ્લી જગ્યા પાછળ બિલ્ડરે કમ્પાઉન્ડ વોલ તોડી અને બીજી સોસાયટીને રસ્તો આપવા પેરવી કરેલી છે.
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે?
એના માટે અમે તાલુકા જિલ્લા સ્વાગત કાર્યક્રમ, નગરપાલિકા કચેરી, નગર નિયોજક કચેરી, એટલી બધી કચેરીઓમાં રજૂઆત કરતા ન્યાય ના મળતા અમારે છેવટે રેરા કચેરીનો સંપર્ક કરીને ફરિયાદ દાખલ કરવી પડી.
શું આવે છે એમાં?
રેરા કચેરીનું જજમેન્ટ આવ્યું, એમાં એવું હુકમ કર્યો છે કે બિલ્ડરે કોમન પ્લોટ સોસાયટીના રહીશોને સુપ્રત કરવો, સોસાયટીની કમ્પાઉન્ડ વોલ ઊભી કરી આપી અને સોસાયટીના રહીશોના સંપર્કમાં રહી બીજા બધા પ્રશ્નો હલ કરવા.
બેન, આપનું નામ?
મારું નામ અનિતાબેન સુમનભાઈ સોલંકી. હું સિદ્ધાર્થ ડુપ્લેક્સમાં રહું છું અને સમસ્યા અમારી એ છે કે અમારી પાસે બિલ્ડરે પૈસા લીધા છે બધા કામ માટેના, એમણે મેન્ટેનન્સના લીધા છે, પણ એમણે ગટરના ઢાંકણા પણ નથી કરી આપ્યા, કશું જ નહીં.
શું સમસ્યા છે?
પછી અમુકના દસ્તાવેજમાં એવું લખ્યું છે કે તમારે કોમન પ્લોટમાં કોઈ હિસ્સો રહેશે નહીં, જ્યારે અમુકનામાં નથી લખ્યું. અને હવે અમને કોમન પ્લોટ આપવા તૈયાર નથી. બરાબર? અમે આટલી બધી ફરિયાદો કરી તેમ છતાં એ હજુ એની આંખો ખોલતો નથી.
ક્યાં ક્યાં ફરિયાદો કરી તમે?
અમારી ફરિયાદ ત્યાં જિલ્લા પંચાયતમાં અને અંદર નગરપાલિકામાં અને પછી છેલ્લે અમે રેરામાં પણ ફરિયાદ કરીને એનો જવાબ મેળવ્યો છે.
બેન, આપનો પરિચય શું છે?
મારું નામ સુરેખાબેન ગોવિંદભાઈ ભોઈ છે અને હું સિદ્ધાર્થ ડુપ્લેક્સમાં રહું છું. અમે બે હજાર અઢારમાં મકાન બુક કરાવીને લીધું હતું. તે વખતે બાવીસ લાખમાં અમને મકાન પડ્યું હતું. ત્યારે શરૂઆતમાં અમને બિલ્ડરશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, મકાનના દસ્તાવેજના અને મેન્ટેનન્સના પૈસા તમારે આટલા આટલા આપવાના. એ અમે આપ્યા હતા, પણ આજ સુધી એ અમને પૈસા પરત કરેલ નથી. અને અમે મકાન મારા નામે કરેલું છે, જેથી સ્ટેમ્પ ડ્યુટી ઓછી થાય લેડીઝના નામે, પણ જે ઉપરના પૈસા હતા એ પણ પાછા આપ્યા નથી અમને. અને કોમન પ્લોટનું જે અમારા દસ્તાવેજ થયા પછી એણે હેન્ડરાઇટિંગથી દસ્તાવેજમાં ચેડા કરી અને લખ્યું કે કોમન પ્લોટ અમને ઉપયોગ કરી શકાશે નથી. અને એના માટે અમે બધા સોસાયટીવાળા ભેગા થઈ અને મિટિંગ કરી અને પ્રમુખ મંત્રીની નિમણૂક કરી. પછી નિમણૂક કર્યા પછી અમે અલગ અલગ જગ્યાએ કલેક્ટરશ્રીમાં ને બધે ફરિયાદ કરી કોમન પ્લોટ માટે, અને બિલ્ડરશ્રીને અનેક વાર અમે લેખિતમાં, મૌખિકમાં, ન્યૂઝપેપરમાં બધામાં આપ્યું કે ભાઈ, તમે અમારો કોમન પ્લોટ અમને સુપ્રત કરો, પણ એમણે એમ કેમ કરીને અમને આપ્યા નહીં અને સોસાયટીના અમુક સભ્યોને એમણે એમની તરફ ભેળવી લીધા છે.